નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, સુપર ક્વોલિટીના, ડંખ વગરના, લાઇટિંગમાં પણ સારા. પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી, પંદરસો ભાવ ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મીડિયમ ક્વોલિટીના ભાઈ, જોઈ લો, ચૌદસો ને ચોપન ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીના ભાઈ, ડંખ વગરના, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં પણ સારા, ડંખ વગરના. પંદરસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
પંચાવન ડબલ ફાઈવ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ડંખ વાળા ભાઈ કે કે ચૌદસો ને પંચાવન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટી. હવે એ ભાઈ ક્વોલિટી, ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરના. પંદરસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો આજનો ભાઈ. ક્વોલિટી સારી હે ભાઈ, સુપર ક્વોલિટી. જો પંદરસો પંદર ભાવ. આ ધાણાનો ભાવ પંદરસો ને સોળ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો ક્વોલિટીમાં સારા ભાઈ, સુપર ક્વોલિટીના, ડંખ વગરના. પંદરસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, પંદરસો રૂપિયા ભાવ આનો આજનો.
ભાઈ આ ધાણાનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, સુપર ક્વોલિટીના ધાણા, ડંખ વગરના. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવે ભાઈ. ચૌદસો ને સિત્તેર ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સારા ક્વોલિટીમાં ભાઈ, ડંખ વગરના, ચૌદસો સિત્તેર ભાવ.